નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરત શહેરના 1632 હોમગાર્ડ્ઝ દ્વારા અચૂક મતદાન માટેના શપથ લેવામાં આવ્યા. સુરત શહેર હોમગાર્ડ્ઝ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાની અધ્યક્ષતામાં આગામી સમયમાં લોકસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક આવી રહી છે, ત્યારે સુરત શહેરના 1632 હોમગાર્ડ્ઝ અધિકારી ભાઈઓ તેમજ બહેનોને ચૂંટણીલક્ષી માહિતીની સમજ તેમજ શપથમાં હું ભારતનો નાગરિક લોકશાહી તંત્રમાં નિરંતર શ્રદ્ધા રાખીને આથી પ્રતિજ્ઞા લાવું છું કે હું મારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત, ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશ તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈપણ પ્રકારના પ્રલોભનમાં પ્રભાવિત થયા વગર મતદાન કરીશ. આ કાર્યક્રમમાં staff officer training Mehul Modi, Rander unit અધિકારી રાકેશ ઠક્કર, સચિન યુનિટ અધિકારી થોમસ પઢારે, A zone Dinesh Parmar, B zone Rambhai, C zone Girish Patel, D zone Jayantibhai Dave તેમજ અન્ય અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.